અમદાવાદ ખાતે નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કેમ્પ યોજાયો હતો જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘીના હસ્તે છપ્પન પાકિસ્તાની લઘુમતી નાગરિકોને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરાયા છે અમદાવાદ શહેરના ધારાસભ્ય ડેપ્યુટી મેયર એમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તેમજ અધિક કલેક્ટરની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં આ પ્રમાણપત્ર આપવામાં આવ્યા છે અમદાવાદમાં વર્ષ બે હજાર સત્તર થી બે હજાર ચોવીસ દરમિયાન નાગરિક ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વધુમાં જણાવ્યું હતું કે આજે નાગરિકતા પ્રમાણપત્ર મેળવનારા લોકોના ચહેરા પર ખુશી અને વિશ્વાસની લાગણી છલકાઈ રહી છે પાકિસ્તાન અફઘાનિસ્તાન

ભારત આવીને વસેલા લઘુમતીઓને નાગરિકતા આપતો કાયદો લાવવા બદલ તેઓએ વડાપ્રધાનનો આભાર વ્યક્ત કર્યો હતો આ કાર્યક્રમમાં નાગરિકતા પ્રમાણપત્ર મેળવનાર અને વ્યવસાય એવા ઈશા કુમારીએ જણાવ્યું હતું કે આજથી હું એક પ્રાઉડ ભારતીય ડોક્ટર છું મને આ સન્માન મળવાની ખુશી છે અને દેશ પ્રત્યેના મારા દાયિત્વને હું પ્રામાણિકપણે નિભાવીશ ત્યારે ત્યાંના લઘુમતીના આપણા ભાઈઓ એટલે કે આ બધા જ લોકોને પોતાના પરિવાર જોડે સુરક્ષિત રહી શકે તે માટેની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી અને આ વ્યવસ્થાઓ થકી આ તમામ લોકો ભારત દેશના નાગરિક બની શક્યા હવે એમના બાળકો બી સરકારી નોકરી ખાસ કરીને ઇલેક્શન કાર્ડ બી એ લોકો પ્રાપ્ત કરી શકે ભવિષ્યની અંદર બધી વ્યવસ્થાઓની અંદર એ લોકો ભાગ લઈ શકે તે માટે ખાસ કરીને તમામ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે પ્રકારે કામગીરી કરવામાં આવી છે તે બદલ હું સૌને અભિનંદન આપું છું આ સર્ટિફિકેટ એ સરકાર અને સ્થળાંતરિત નાગરિક વચ્ચેના પારસ્પરિક વિશ્વાસ અને આદરનું પ્રતિક છે એટલે હું એટલે જ એ લોકોને કહું છું કે આપ મુસ્કુરાઈએ આજ આજે આપ કે નાગરિક બને